આ નવું વર્ષ છે, બેસતું વર્ષ છે, છોકરા આવશે, ઘરે રહેવું પડશે, વાડીએ નહીં. એ હોય છે. હાય કાકા, હાય.
એ રામ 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 રામ.
રામ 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 રામ. એ નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે ધંધા પાણી?
બસ ધંધા પાણીએ જવું છે અત્યારે, મારે મોટર શરૂ કરવા જવું છે.
એવું છે? વાડીએ જવાનું છે? હવે ભાઈ નવું વર્ષ છે, ઘરે રે, છોકરા આવે પૈસા લાગવા, બે પાંચ મહેમાન કોક આવે તો ભલા મણા નો સારું લાગે.
પણ એમાં એવું છે ને નાથા દાદા કે હું છે ને હું આ રસ્તામાં તમને મળીને તરત મોટર શરૂ કરીને હમણાં પાછો આવું.
હા, ભલા મણા કોક મહેમાન આવે ને તો 12 મહિનાના પરબે ઘરે રહેવાય, અને તારું કામ ખૂટ્યું જ નહીં કોઈ દી ભલા મણા.
પણ મુહૂર્ત તો કરવું જોઈએ ને.
લાય ગોયા, હાલો પિક્ચર જોવા.
હા, પિક્ચર જો મારે તને કહું, મારે છે ને આજ બેસતું વર્ષ છે, મારા દાદાને પગે લાગવા જવું પડે.
કેમ? હા તો પણ દાદાના પછી પિક્ચર જોઈને પગે લાગી આવશું 6 વાગે, 3 વાગ્યાનો શો.
પણ એમ નથી કહેતો હું, અહીંયા જાવી ને તો 100-200 રૂપિયા આવે ને તો આપણે પાન નવાનું થાય એમ કહું છું.
તો હા, એવું છે, એ પાછા આપશે જ ખરી ને.
હા, અરે આપે તને દિલદાર માણસ છે.
હાલો હાલો, જી વાપરવાના છે, હાલો.
હા, એમ.
હે નાથા દાદા, તમારા છોકરા ત્યાં કોઈ છે નહીં?
હા, પણ મારા છોકરા અહીંયા ક્યાંથી હોય? મારો છોકરો સુરત છે, પણ ન્યા હીરા કહે નહીં.
હે, એવું છે?
હા, અહીં કેવાનો 35,000 પગાર છે.
તો પણ સુરત હીરા કાંઈ તો ન્યા હું કામ આ દિવાળી નું બે તોરે બધું આવી ગયું તો અહીંયા નો આવવું જોવે?
હા, પણ ઈ અહીંયા નો આવે, ઈ નવા ઘરે હશે, એટલે ક્યાંય નહીં હોય, નવા ઘરે હશે, આવશે હમણાં તૈયાર બિયાર થઈ.
એવું છે? હા હા,
ભલા મને જોવો તમે.
એ હારું, હાલો તો હું જાઉં.
જાતો તો ક્યાં ભાઈ બે ને હવે કહું તો શું તને, અમથી વાડીએ લાઈટ તો છે નહીં. તો આ આવ્યા જો છોકરા લે. હા, તો મેં નથી કીધું પૈસા લાગવા આવશે.
હા, હાસુ હાસુ.
હા લ્યો,
હા
બે બે ગોયા ખાટલો ખાલી કરી દીધો.
હા, દેવા છે ને, જામો જામો
દાદા તો બહુ સંસ્કારી હો, પણ તમારે જગ્યા
તો પછી ઉભા થઈ ગયા આપણે.
ઓય બાપા,
તમે પણ હું આયા બે બેઠા છો એમ કહું, અમે બે વડા મોટા ઊભા થઈ ગયા, તમે બે ગયા. આ કોણ છે?
પણ અમે હાલીને આ વખતે હાલતા નથી, થાકી ગયા અમે વધારે. હે દેવા,
બહુ.
એટલે આ તમને સંસ્કારની કઈ ખબર. આગળ આવો. બે બે કાકા બે. મારા બેટો અમને એમ કે પૈસા લાગશો, ત્યાં આવીને ઈ ખાટલે બેહી ગયા. બોલ
દાદા happy new year,
near એ Ram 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 Ram.
happy new year, happy new year.
બે બેટા બે.
હા
હે નાથા દાદા, આ હેપી ની ઈ શું કરે?
હા, મને નો ખબર પડી બરાબર. તારું નિહાળે જવાનું કેતો છે અત્યારે, પણ નિહાળે રજા હોય,
હા, ઈ વાત હાચી.
હેપી ન્યુ યર કાકા, દાદા Happy new year.
નવું વર્ષ. એ રામ રામ. ઈ હું હેપી
હા, એટલે પણ દાદા તમે જોવો તો ખરા જરીક.
હું જોવો તો હેપી ન્યુ તને શીખવાડેલું છે? નવા વર્ષમાં જય શ્રી કૃષ્ણ ને રામ રામ મળવાના હોય.
પણ એ તમારા જમાનામાં બધું હશે તો
હે કેમ અમારામાં જમાનામાં એટલે વળી હું વળી આ જવાન કોણ?
એટલે દેવાના કાક ક્યાં તું.
એટલે
અરે દાદા, તમને ખબર ન હોય, અમારા મોટા સિટીમાં છે ને happy new year, happy new year એટલે નવા વર્ષનું હોય, અમારે Happy new year બોલે.
હા, ઓય રે કાકા, તમે હારા ભલા મને પેલાના સંસ્કાર ભૂલી ગયા બધા, તમને કઈ યાદ જ નથી.
પણ તમે હજી જૂની જિંદગી જીવો છો, હજી એટલા વર્ષ વહી ગયા તો અત્યારે દુનિયા ક્યાં પહોંચી તમને ખબર છે?
દુનિયા જ્યાં પહોંચી હોય ને આપણે આપણા સંસ્કાર નો ભૂલાય.
બોલવાનો જોવે. હા,
પેલા સંસ્કાર એટલે લા આ કોણ છે સમજાય?
સંસ્કાર એટલે હું
સંસ્કાર એટલે તને ખબર પડે છે?
ઓલા અગ્નિ સંસ્કાર.
અગ્નિ આને કાકા કાકા એ કાકા,
ઈ નહીં હવે.
આ છે ને પસા ઘટીનો માલિક છે, શેઠ છે, અને એવી કાંઈ ખબર ન પડે હવે જૂના જમાનામાં.
એટલે આને કઈ ખબર પડે કે નહીં?
અત્યારના જમાનામાં રામ રામ કરવાના હોય, Happy new year ભૂલી જવાનું.
જય શ્રી કૃષ્ણ કહેવાનો હોય ને, તું ભૂલી ગયો સંસ્કાર હારા.
હા.
અરે ઈ તમારા જમાનાની વાત અલગ છે દાદા. અત્યારે આ ટેકનોલોજી યુગ આખો પલટી ગયો છે, બરોબર? અમને જલ્દી તમે છૂટા કરો, અમારે પિક્ચર જોવા જવાનું મોડું થાય.
તમારું કઈ સમજાય?
અમને આમ જો દાદા રાજી કીધું, અમારે જવું ઉતાવળ છે, મોડું થાય છે.
અરે આ
એ ભાઈ, આને જવા દો, આ કંટાળી જાહું આનથી.
હા,
આને તમે જે 10 પૈસા આપી દો ને સાહેબ.
એટલે નવું વર્ષ ઉભા રે છોકરા, નવું વર્ષ છે, લેતો જાવ, રાજી થાય.
હા એમ.
આવો જલ્દી, અમારે જવું છે, ટાઈમ સુકાઈ જાય યાર.
તો ઠીક.
અરે આપુ આપુ, હાલે આ એક તારો બેટા, એક સિક્કો તારો.
હા હું.
અરે દાદા, આ હું?
અરે આ ભલામણ આ પેલા આ જ હતું.
હવે અમે ગલે જઈને પાન માવા ખાવા આવા રૂપિયા 2 રૂપિયા તમે પાછા નથી દેતા.
હા,
અને રૂપિયાનું અત્યારે કઈ આવતું નથી.
એટલે આ તમે રૂપિયાની કિંમત જાણો છો કે નહીં જાણતા? અહીં બેહો, તમને સમજાવું. અહીં બે, અહીં બે હેઠો. તમને શું ખબર, પેલાના જમાનામાં છે ને દૈસાન પૈસા હાલતા અને રૂપિયો તો દીધો હોય ને અમને મારા બાપાએ, તો અમે બહુ રાજી થઈ જતા.
હા
અને ઈ વખતની વાત તમને કરું ને તો જો ઓલા જમાનામાં તો છે ને માતાજી, નવા વરના માતાજી કાંઈક સારા આશીર્વાદ દેજો. હા હા, હાલ હવે ઘરે જઈ, છોકરા આવશે એટલે ઝીણી ઝીણી ટાબરિયું.
હા, એ વાત હાચી.
ફોનનું વરસ તો બહુ સારું છે નહીં?
બહુ સારું હો.
આવતું વરસ કેવું થાય કોને ખબર.
વાત હાચી હો.
હા, એમ આમે તે પાછા આજ શું છે કે બેસતું વરસ છે એવું
હમ.
હાલ તો કે દાદાને પગે લાગવા દઈએ, પછી આપણે પગે લાગીને બે બે રૂપિયા લઈને લઈ આય. હાલ તાર નો આવું હોય તો કાંઈ નહીં, હું તાર પહેલા પગે લાગો પૈસા.
છે ને આ વર્ષે છે ને શેણાત કરવા છે.
છે ને, ભલે ઈ કામ તે હારા માનું કર્યું એમાં, કારણ કે વિપત આવી જાય પછી.
હમ. હા, એ વાત.
એ જય માતાજી. હા, ઘણું જીવો બટા, 100 વર્ષ નો
રામ રામ.
એ જય માતાજી, જય માતાજી, જય માતાજી.
થા. બે બે લે, અહીં બે ખાટલે.
બધું કઈ સારું છે ને?
હવે બધું સારું હો બટા, તારે કેમ છે?
હા, સારું છે મારે.
એમ તો વાંધો નહીં.
હા.
લે હવે તું નવા વર્ષમાં આવ્યો છે તો છોકરાને રાજી કરવો પડશે ને.
હા.
હા, એ વાત હાચી.
હા.
હાલે 5 રૂપિયા આખા.
હા, મહિનો હાલશે મારે તો.
હે અરે કાંઈ વાંધો નહીં, ડૂબા કાકા,
હું હા, બધા 5 રૂપિયા કોકે છે તે 2 રૂપિયા આપ્યા, 3 રૂપિયા આપ્યા, તો તમે 5 રૂપિયા આપ્યા.
નવું વર્ષ છે, છોકરાને રાજી કરવા પડે ને ભલામણા.
હા.
ભલે ને તું આખા 5 રૂપિયા લઈ જા, પણ એની વાહે તું રાજી થાય તો અમને તો આશીર્વાદ મળશે.
હા હા. હા. હા, ખિસ્સામાં નાખી દીધા દાદા.
હા સારું લે, ચા પાણી પીશ કે નહીં પી?
ના દાદા, નથી હવે.
નહીં?
ના ના, હજી મારે મંદિરે જવાનું, સાફ સફાઈ કરવા જવાનું છે મારે.
બોલો લ્યો ભલામણ, એવું છે?
હા.
સારું લે, ઈ સારું કામ કર્યું લે. એમાં એવું છે ને,
હા.
એ નાથા દાદા,
ઈ કામ તે હાલે લે. હવે કોણ આવ્યું? હા લખો, ઈ એક જ બાકી હતો.
હા
વાહ ભાઈ વાહ, ઘણું થયો બટા.
હા હા હા, જુગ જુગ જીવો.
અરે વાહ ભાઈ વાહ, ઘણું ઘણું થયો. નિશાળે જાશો?
હું દીવાનો. હા, વેકેશન પડી ગયું.
બસ ભૂલ છે તો ખરી ને.
હે.
હા.
હાલે આખા 2 રૂપિયા છે.
ઓ, આ તો નાથા દાદા આખો દિવસ આવી ગયો. તમે 2 રૂપિયા આપ્યા, કોઈએ મને 2 રૂપિયા નો આપ્યા.
બોલો લ્યો, ભારે કરી તો <laughs> હવે તું એ દુબાકા કરજે,
હા
હા,
બરોબર?
હા, લાગુ બા.
અને લે કાકાને પગે લાગ પાછો.
હાલે હાલે હાલે,
વાહ કાકા વાહ, તમે આ રૂપિયા આપ્યો એટલે મેળ પડી ગયો.
રાજી થઈ ગયો ને?
રાજી.
સારું, આવજો હો.
દુબાકા કરો બે હો, આવજો.
હા, જા.
મારા બેટા છોકરા રાજી થઈ ગયા નહીં?
કેટલા રાજી થઈ ગયા.
12 મહિનાના તહેવારે ભલા મણા છોકરાને રૂપિયો દેવો પડે આપણે.
ના ના, ઈ હા, એ આઠના પાવલી એમાં બિચારા કેટલા રાજી થાય ઈ તો જો.
હાલ વાડી આટો મારી.
હારું હારું હાલો.
હાલ. કા યાદ આવ્યું કાંઈ? પેલાના જમાનાનું કાંઈ યાદ આવ્યું?
એ બધું યાદ આવે, પણ અત્યારે સમય તમે જોવો છો.
ખાલી 2 રૂપિયા આપ્યા તોય તું રાજી રેડ થઈ ગયો હતો અને મંડી ઉપર આટા મારતો હતો.
પણ 2 રૂપિયા પેલા કેટલું આવતું વસ્તુ, બરોબર છે ને પેલા? અત્યારે કાંઈ આવે 2 રૂપિયાનું?
હવે તમને હજી કદર નથી 2 રૂપિયાની 3 રૂપિયાની.
હા એમ.
તો સિટીમાં તમે ધંધો કરવા વયા ગયા તો તમે ભલા રૂપિયાની કદર જાણવા મળ્યા.
દેવા ને કાક ક્યારે તું યાર, મારા દાદા ને કાક તું.
હવે દાદા અમને છૂટા કરો, અમારે પિક્ચર જોવા જવાનું, 3 થી 6 ની ટિકિટ છે.
હા,
હવે તમારી આ વાર્તા સાંભળવા રહેવું ને જૂની તો અમારું આખું પિક્ચર પૂરું થઈ જાય.
પિક્ચર જોવા તારે જવું હોય તો જા ભાઈ, અમારે ક્યાંય એને જવા નથી. ને તું છે ને સંસ્કાર પેલાના છે ને યાદ રાખજે.
મારે તો પિક્ચર જોવા જવું પડશે બધું ભાઈ હારે. બરોબર દાદા?
હવે છે ને નવું વર્ષ બગડી જાય કે આ બેન તું સમજાઈ દે. મારા છોકરો બગડે ને પેલા આને છે ને પાછો સુરત જવા દેવો નથી થતો.
સાચી વાત છે. કેટલો બગડી ગયો.
મારે જવું છે. મને આયા ગામડામાં નથી ગમતું, હવે મારે જવું પડશે એટલે જવું જ પડશે, આમાં બીજી વાત નહીં.
ખેતીવાડી પાછી મારે કરવી. અરે ભલા માણસ તો ભલે નવું વર્ષ બગડતું, મેં તને કીધું ને મારી હામું બોલતો નહીં.
હે? ઓય બાપા, ઓય બાપા, પણ
તને ના પડે ને મારી હામું બોલતો નહીં એમ. જ્યાં જાવું ત્યાં વયો જા, બરોબર? પૈસા તો 2 રૂપિયા જ મળશે તને.
2 રૂપિયા થાય અત્યારે? તમે કેવી વાત કરો છો?
તો
મારે તમારે ભેગું રહેવું જ નથી હવે.
તું અહીંયા રહેતો નહીં તો અહીંથી વયો જા, પાછો જોતો નહીં, દેખાતોય નહીં.
આ વયો જાય, પાછો આવું નહીં. ઓય બાપા.
જવા દે.
દાદા, હવે તમે આને 100 વીઘા વેચીને જો ભણાવી ગણાવીને સિટીમાં રળવા મોકલ્યો, ત્યાં મારા બેટા ગામડાના સંસ્કાર ભૂલી ગયા.
હા હા હા, એટલે હાવ બગડીને બેહાલ થઈ ગયા મારા બેટા. બોલો લ્યો.
હા યા.
તો પછી અને જોવો તમે ભલામણા પેલાની સંસ્કૃતિ કેવી હતી, 2 રૂપિયા અને 5 રૂપિયા, અને નવું વરસ આવે ને દિવાળી આવે તો છોકરા રાજીના રેડ થઈ જતા.
હા
અને અત્યારે તો કોઈને સમયની કદર જ નથી કઈ, નકરું ફરવામાં ફરવામાં જ પીડ્યા છે. દિવાળીની રજા આવી નથી, હાલો આમ જાવું, હાલો તેમ જાવું, ઘરે તો ટાટીયો ટકતો જ નથી.
હા.
આ તો આપણા હાથ પગ હારા છે તો હજી ખેતીનું કામ કરવી છે, બાકી આજકાલની પ્રજા કઈ ખેતીનું કામ કરે એમ છે નહીં. એટલે જોવો પેલાની સંસ્કૃતિ ભૂલતા નહીં. બધાને જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના રામ રામ. અને બધાના નવા વર્ષમાં એકબીજાને રામ રામ મળજો. આવતા સમયમાં ધ્યાન રાખજો, પોતાના સંસ્કાર ભૂલતા નહીં. અને નાથાની કોમેડીને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, નવા વર્ષના રામ.